હાથી ઘોડા પાલકી.
જન્માષ્ટમીમાં મટકી ફોડવા માટે સુરતમાં ગોવિંદા મંડળો દ્વારા તૈયારીઓ થઈ ગઈ છે શરૂ.
મિત્રો, સો વર્ષ જૂની સુખાનંદ વ્યાયામ શાળા જે ભાગળ પર સૌથી ઊંચી મટકી ફોડે છે, પરંતુ એની પ્રેક્ટિસ મહિનાઓ પહેલા શરૂ થઈ જાય છે.
चांदी की डाल पर सोने का मोर, सोने का मोर, टाक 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 करे नीचे का चोर।
સુખાનંદ વ્યાયામશાળા એ સો વર્ષથી વધુ જૂનું વ્યાયામશાળા છે અને અ, સાઉથ ગુજરાત ખાતે એક માટી અખાડા તરીકે જો પ્રખ્યાત હોય તો એ ફક્ત ને ફક્ત સુખાનંદ વ્યાયામશાળા છે.
નાનપણથી જ આ વ્યાયામશાળામાં જોડાયેલો છું અને આજના યુગમાં જીમના જીમની કમ્પેરમાં આ અખાડો ખૂબ જ સારો છે અને અહીંયા આધુનિક બી સાધનો છે અને પરંપરાગતના બી સાધનો છે.
સુખાનંદ વ્યાયામશાળા છેલ્લા બે મહિનાથી વધુ સમયથી ગોવિંદા મહોત્સવ એટલે કે જન્માષ્ટમી મહોત્સવની તૈયારીઓ કરી રહી છે, જેમાં સુખાનંદ વ્યાયામશાળા સતત આઠ વર્ષથી સાત થરનું પિરામિડ બનાવતું આવ્યું છે, જે સમગ્ર ગુજરાત ખાતે સર્વપ્રથમ વખત જો સાત થરનું કોઈ પિરામિડ બનાવવાવાળું હોય તે ફક્ત ને ફક્ત સુખાનંદ વ્યાયામશાળા છે.
मौसम बड़ा बेईमान है, दिल ये मेरा।
અને અહીંયા જેટલા બી યુવાનો આવે છે એટલા બધા પેઢી દર પેઢી જોડાયેલા છે સુખાનંદ વ્યાયામશાળામાં.
मेरा परेशान है, समझाऊं कैसे ये दिल है दीवाना, बस में नहीं दिल का ये आना जाना।
સુખાનંદ વ્યાયામશાળામાં પાંચ વર્ષથી લઈને પંચ્યાસી વર્ષના દાદા સુધીના લોકો વ્યાયામ કરવા માટે પણ આવે છે અને ગોવિંદા મહોત્સવમાં ભાગ પણ લે છે. અને દસથી બાર કલાકની રૂટીન સમય દરમિયાનની રોજિંદી કામગીરી કર્યા બાદ સાંજના સમયે બે કલાક માટે સખત પરિશ્રમ માંગેલી એવી પ્રેક્ટિસ કરવા માટે સુખાનંદ વ્યાયામશાળા ખાતે સમગ્ર સુરતમાંથી યુવાઓ ભેગા થાય છે અને આપણો જે ધાર્મિક ઉત્સવ છે તેને ઉત્સવને પારંપરિક રીતે ઉજવે છે.